વલસાડ જિલ્લાના કપરાડાના ઉમલી ગામે સ્મશાન ભૂમિના અભાવે ચોમાસામાં ખુલ્લા આકાશ નીચે અંતિમ વિધિ કરવા મજબૂર. વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના ઉમલી ગામમાં સ્મશાન ભૂમિના અભાવે લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તાજેતરમાં કપરાડા નજીક થયેલા એક અકસ્માતમાં એક યુવકનું મૃત્યુ થયું હતું. મૃતકના પરિવારજનોને તેમના વહાલ સોયાની અંતિમવિધિ માટે ખુલ્લા આકાશ નીચે જવું પડ્યું હતું. ઉમલી ગ્રુપ ગ્રામ પંચાયત વિસ્તારમાં પાકી સ્મશાન ભૂમિની સુવિધા ઉપલબ્ધ નથી. આ કારણે સ્થાનિક રહેવાસીઓને મૃતકોની અંતિમવિધિ માટે ખુલ્લી જગ્યામાં વ્યવસ્થા કરવી પડે છે. આ પરિસ્થિતિ વિકસિત ગુજરાતના વિકાસના દાવા પર પ્રશ્નચિહ્ન ઊભા કરે છે. સ્થાનિક લોકોની માંગ છે કે સરકાર દ્વારા ગામમાં યોગ્ય સ્મશાન ભૂમિની સુવિધા ઊભી કરવામાં આવે, જેથી મૃતકોને સન્માનજનક રીતે અંતિમ વિધિ કરી શકાય. આ સ્મશાન સમસ્યા માત્ર એક પરિવારની નહીં, પરંતુ સમગ્ર ગામની છે, જેનું નિરાકરણ તાત્કાલિક લાવવું જરૂરી છે.